નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના એરંડાના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના એરંડાના ભાવની વાત કરીએ તો વિરમગામ તેરસો અગિયારથી તેરસો ત્રેવીસ, ધ્રોલ નવસોથી અગિયારસો ચાલીસ, સમી તેરસો બેથી તેરસો બે, રાજકોટ અગિયારસો બાણુંથી બારસો સન્નું, ભચાઉ બારસો એંશીથી બારસો અઠ્યાસી, પાટડી બારસો પંચોતેરથી બારસો એંશી, કોડીનાર અગિયારસો દસથી બારસો છેતાલીસ, જેતપુર બારસોથી બારસો એકાશી, જામજોધપુર અગિયારસો એકથી બારસો એકોતેર, મોરબી તેરસોથી તેરસો, સિદ્ધપુર બારસો અઠ્ઠાવનથી તેરસો અઢાર, ઈડર તેરસોથી તેરસો ઓગણીસ, બહુચરાજી તેરસોથી તેરસો સોળ, મોડાસા બારસો પચાસથી બારસો પંચાણું, વડગામ તેરસોથી તેરસો સાત, માણસા બારસો પંચાણુંથી તેરસો સાત, મહેસાણા બારસો સિત્તેરથી તેરસો બાર, આંબલિયાસણ બારસો એકોતેરથી તેરસો, જાદર તેરસોથી તેરસો બાવીસ, રાપર બારસો સત્યાસીથી બારસો સત્યાસી, ખેડબ્રહ્મા તેરસો સાતથી તેરસો દસ, માંડલ બારસો પંચાવનથી બારસો સિત્તેર, વારાહી તેરસોથી તેરસો, અમરેલી એક હજાર એંશીથી બારસો બ્યાસી, કલોલ તેરસો પાંચથી તેરસો સત્તર, ડીસા બારસો ચોર્યાસીથી તેરસો અગિયાર, હળવદ બારસો પચાસથી બારસો સન્નું, જોટાણા બારસો પાસઠથી બારસો નવ્વાણું, જસદણ નવસોથી બારસો, વડાલી બારસો પચાસથી બારસો નેવ્યાસી, વિસાવદર નવસોથી એક હજાર છપ્પન, કાલાવાડ બારસો છત્રીસથી બારસો છત્રીસ, પાલનપુર બારસો નેવુંથી તેરસો દસ, હારીજ તેરસોથી તેરસો એકવીસ, પાથાવાડા બારસો સિત્તેરથી તેરસો સાત, થરાદ બારસો પંચોતેરથી તેરસો સત્તર, દિયોદર બારસો પંચાણુંથી તેરસો પંદર, તલોદ બારસો ઓગણએંશીથી તેરસો અગિયાર, હિંમતનગર બારસો એંશીથી તેરસો ઓગણીસ, ભાભર તેરસોથી તેરસો પંદર, કડી બારસો નેવુંથી તેરસો ત્રીસ, દાહોદ બારસો પચાસથી બારસો સિત્તેર, ભીલડી બારસો સાઠથી બારસો સિત્તેર, વિજાપુર બારસો એકાવનથી તેરસો સત્તર, કુકરવાડા બારસો એંશીથી તેરસો ચૌદ, ગોઝારિયા તેરસો પંદરથી તેરસો ચોવીસ, ચાણસ્મા બારસો સાઠથી તેરસો સત્તર, લાખાણી બારસો નેવુંથી તેરસો પાંચ, થરા બારસો પંચ્યાસીથી તેરસો દસ, શિહોરી તેરસો બેથી તેરસો એકવીસ, પાટણ બારસો એંશીથી તેરસો વીસ, મહુવા અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, બાવળા બારસો સડસઠથી બારસો નેવ્યાશી, ઉનાવા બારસો એકાણુંથી તેરસો સત્તર, જામનગર એક હજાર ત્રીસથી બારસો સત્યોતેર, ગોંડલ અગિયારસો એકત્રીસથી તેરસો એક, રાધનપુર બારસો નેવુંથી તેરસો સાત, નેનાવા બારસો સિત્તેરથી તેરસો પાંચ, દહેગામ બારસો એંશીથી બારસો અઠ્ઠાણું, રખિયાલ બારસો સિત્તેરથી બારસો એંશી, ધાનેરા બારસો પંચોતેરથી તેરસો એક, વિસનગર બારસો બોતેરથી તેરસો તેર, અંજાર બારસો અઠ્યોતેરથી બારસો ચોર્યાસી. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.